ડભોઈનાડા ગામે દસ ફૂટ લાંબો મહાકાય અજગર જોઈ લોકોમાં ફેલાયો ફફડા ડભોઈ તાલુકાના નડા ગામે ખેતરમાં દસ ફૂટ લાંબો અજગર આવી ચડ્યો મહાકાય અજગર જોઈ લોકોમાં ફેલાયો ફફડા ગ્રામજનોએ ડભોઈ વન વિભાગ તેમજ વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટની જાણકારી વન વિભાગ દ્વારા સફળતાપૂર્વક દસ ફૂટ લાંબા અજગરનું કરાયું રેસ્ક્યુ ચોમાસાની સિઝન ચાલતી હોય સરીસૃપો નીકળવાના ઠેર ઠેર બનાવ બની રહ્યા છે આજ રોજ ડભોઈ તાલુકાના નડા ગામે આશરે દસ ફૂટ લાંબો અજગર ખેતરમાં આવી ચડ્યો હતો મહાકાય અજગર જોઈ લોકોમાં ફફડાટ ફેલાયો હતો તાત્કાલિક ભાજપ અગ્રણી ભાવેશભાઈ પટેલ તાત્કાલિક વન વિભાગ અને વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટની જાણ કરતા તાત્કાલિક અને સફળતાપૂર્વક દસ ફૂટ લાંબા અજગરનું રેસ્ક્યુ કરી ઝડપી પાડતા લોકોમાં હાંસકારો અનુભવ્યો હતો જ્યારે કે ચોમાસાની સિઝન ચાલતી હોય સરીસૃપો નીકળવાના બનાવો પણ બની રહ્યા હોવાનું જાણવા મળે છે ફઝલ રઝાક ખત્રી કરજણ સંદેશ ન્યૂઝ ડબ

મહાકાયમ અજગર જે આપણે વિડીયોમાં અને ફોટામાં દેખાય છે કે બહુ જ મોટો છે એ સફળતાપૂર્વક એનું વિપુલભાઈ ને વાઇલ્ડ લાઈફ ટ્રસ્ટના અન્ય માણસો રેસ્ક્યુ કર્યું છે અને હવે આગળની જે કાર્યવાહી હશે એ લોકો ફોરેસ્ટ અધિકારી સાથે કરીને એની કરશે આ જે અજગર આવ્યો હતો જે મોટો હતો અત્યારે વરસાદ પછી નળા ગામમાં જે ખેતીનું કામ ચાલુ થયું છે અને જે દેખાયો આનાથી કોઈ જાનહાનિ થાય એવું હતું પણ સમયસર એ દેખાઈ જતા અત્યારે કોઈ જાનહાની થઈ નથી અને એ બહુ મોટો અકસ્માત ટળ્યો છે